રાષ્ટ્રીય વાહક જન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અન્વયે ફાઇલેરિયા રોગ નિર્મૂલન 2027 અંતર્ગત માસ ડ્રગ એડમિનિસ્ટ્રેશન કામગીરીમાં અન્ય વિભાગોના સહકાર માટે આંતરમાળખાકીય સંકલન માટે આજરોજ કલેક્ટર કચેરી ભરૂચના સભાખંડમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ તમામ અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપી તે અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી કેટલાક સૂચનો આપ્યા હતા. સરકારના સમયાંતરે આવતી વિવિધ રસીકરણ ઝુંબેશમાંથી કોઈ નાગરિક બાકાત ન રહી જાય તેની પૂરતી તકેદારી રાખવા ઉપર ભાર મૂક્યો હતો. હાથીપગા નિર્મૂલનનો લક્ષ્યાંક પ્રાપ્ત કરવા અભિયાનના સ્વરૂપે કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. હાથીપગા નિર્મૂલનનો લક્ષ્યાંક પ્રાપ્ત કરવા આરોગ્ય વિભાગની સાથે અન્ય સંલગ્ન વિભાગોએ પોતાના હસ્તકની કામગીરી કરી જરૂરી પગલાઓ લેવા માટે પણ પરામર્શ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જીએસ દુલેરાએ એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસની વિગતે જાણકારી આપી હતી, તેમજ કામગીરીની સંકલિત વિગતો પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરવામાં આવી હતી.